શિયાળાની શરૂઆતની સાથે ઘરફોડ ચોરી કરતી ટોળકીઓ સક્રિય થતી હોય છે, ત્યારે ગાડી પર ભારત સરકાર લખી ચોરીને અંજામ આપવા નીકળતી જાંબુઆ ગેંગ નવસારી એલસીબી પોલીસના હાથે ચડી છે. ગુજરાતના 5 જેટલા જિલ્લાઓમાં કામ કરવાના બહાને ચોરીને અંજામ આપતી આંતરરાજ્ય ચોર ટોળકીને પકડી ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. મધ્યપ્રદેશના જાંબા જિલ્લાના ખડકુઈ ગામના અને રાણાવાવ તાલુકાના ઈસમો મજૂરી કામ કરવાના બહાને મધ્યપ્રદેશ તથા ગુજરાતમાં ચોરીને અંજામ આપતા હતા. પોતાના જિલ્લાના અને ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મજૂરી કામ કરવા માટે રોકાયેલા ઈસમો સાથે મળીને મેળા પીપળામાં બંધ ઘરોને રેકી કરીને ચોરીની અંજામ આપતા હતા. પોલીસે નવસારી જિલ્લા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલા ધોળા પીપળા ઓવરબ્રિજ પાસેથી 6 ઈસમોની ધરપકડ કરી છે.
જી સર.
ગઈકાલે નવસારી જિલ્લા એલસીબી દ્વારા એક ઘરફોડની ગેંગની ધરપકડ કરવામાં આવી છે. થોડાક સમય પહેલાં નવસારીના ગણદેવી પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયો હતો. તે ગુનાની શોધખોળ દરમિયાન પોલીસ દ્વારા થોડાક સસ્પેક્ટ નંબર્સને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલું હતું અને તે સસ્પેક્ટ નંબર્સના ઉપર વોચ રાખતા એવી રીતે જાણવા મળ્યું કે આ ગેંગ ફરીથી નવસારી તરફ બીજી ઘરફોડ કરવા માટે આવી રહી છે. તો તાત્કાલિક પોલીસ દ્વારા હાઈવે ઉપર કોર્ડન કરવામાં આવ્યું અને ધોલા પીપળા નજીક આ ગેંગના 6 સભ્યોની ધરપકડ કરવામાં આવી છે. તે છ સભ્યોના નામ છે અનસિંગ મંજીભાઈ કામળિયા, મુકેશ મેડા, ધરમસિંહ કામળિયા, ગોવિંદ કાલુભાઈ સિંગાડ, મુકેશ ઉર્ફે મુકલો, કેનવસિંહ કામળિયા. આ તમામ આરોપી મધ્યપ્રદેશના રહેવાસી છે અને એ લોકો એક જ ગામની આજુબાજુ રહેતા હોય એવી રીતે પ્રાથમિક દૃષ્ટિએ જણાઈ આવેલ છે. આનું મુખ્ય આરોપી અનસિંગ મંજીભાઈ કામળિયાના ખિલાફ ગુનાહિત ઇતિહાસ જોતા 12 જેટલા ગુનાઓ, જેમાં લૂંટ, ધાડ, ચોરી અને ઘરફોડના ગુનાઓ મેજરલી છે, તે નોંધાયેલા છે. અને અક્યુઝ નંબર 2 મુકેશ જીતરાભાઈ મેડાને જોતા એ અત્યારે ગુજરાતની અંદર 4 ઓફેન્સીસની અંદર વોન્ટેડ છે. આ ગુના દરમિયાન પોલીસ દ્વારા ગણદેવી અને રાજકોટ રૂરલની ઘરફોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવી ચૂક્યો છે અને બીજા 3 અક્યુઝ ને નામ ખોલતા એમની શોધખોળ અત્યારે પોલીસ દ્વારા ચાલુમાં છે.
भारत सरकार लिखी हुई कार का उपयोग करते थे।
આ આરોપીઓ તરફથી એક સુમો ગાડી ની અંદર આ લોકો પકડાયા છે. તે સુમો ગાડી ઉપર ભારત સરકાર જેવા શબ્દોની અંદર લખવામાં આવ્યું છે. આ તપાસ કરતા આ સુમો ગાડી અક્યુઝ નંબર 3 ધરમસિંહ પીડિયા કામળિયાની વાઈફના નામે ચાલી આવેલ છે અને આ ગાડી અગાઉ રેલવેના કોન્ટ્રાક્ટની દરમિયાન ચાલવામાં આવતી હતી 3 વર્ષ પહેલાં, જે બાબતમાં આ ભારત સરકાર આ ગાડી ઉપર લખવામાં આવ્યું છે.
પોલીસથી બચવા માટે જ ભારત સરકારની ગાડીનો ઉપયોગ કરતા હતા?
આ પ્રાથમિક દૃષ્ટિએ એવી રીતેની કોઈ માહિતી અત્યાર સુધી સામે નહીં આવી છે.
કેટલા સમયથી આ ગુનાહિત ચોરીના?
આ 2020થી આના જો મેઇન અક્યુઝ છે તેમનું ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે. આ 2022ની અંદર જેલમાં જતા આ આમનું જો ગુનાહિત કૃત્ય છે તેના ઉપર એક રૂકાવટ કરવામાં આવી હતી અને મે 2024ની અંદર મુખ્ય આરોપી જેલથી છૂટતા ફરીથી એમના દ્વારા આ ગુના કરવાની ટેવ હોવાનું જણાઈ આવે છે.
એમઓ શું છે?
આ મોટાભાગના એમોની અંદર આ ઘરોને ટાર્ગેટ કરે છે, જે ઘરોની અંદર લોકો નહીં રહે છે એવી રીતેના ઘરોને ટાર્ગેટ કરીને આ ગુનો આચરે છે.
કઈ રીતે ગેંગ બનાવતા હતા?
એ એમપીના ગામની આસપાસના, પોતાના ફળિયાના આસપાસના રહેતા લોકોને ભેગા કરીને એકસાથે મળીને આ ગુના આચરતા હતા.
ચોરી કરવા પહેલા તિલક?
એવી રીતેની માહિતી મળી છે કે આ લોકો પોતાની ગાડીની પૂજા આરતી કરીને જ ચોરી કરવાનું કૃત્ય કરવા માટે નીકળતા હતા.
રેકી કરતા હતા ચોરી કરવા પહેલા?
આ બધી જાતની વસ્તુઓ હવે તપાસનો મુદ્દો છે.